શ્રવણ, દ્રગ, નાસિકા, આંખ, મોઢું, કાન, નાક. ડાયા માણાને ચહેરામાં જે જગ્યાએ હોય ને એ જ જગ્યાએ ગાંડા માણાને હોય. આંખ, મોઢું, કાન, નાક બધાને ભગવાને એક જ જગ્યાએ આપ્યું છે અને એક જ હરખું આપ્યું છે. પણ ડાયો માણસ હોય ને એ આ ઇન્દ્રિયોનો ઉપયોગ બહુ અલગ રીતે, સારી રીતે કરે, અને જે અજ્ઞાની માણસ છે, અસમજુ માણસ છે, એ આ જ ઇન્દ્રિયોનો ઉપયોગ અલગ રીતે કરે. એટલે સમજદારી, અને સમજદાર હોવું એ કે નાની મોટી ઈશ્વરની કૃપા નથી, સમજદારી હોવી એ બહુ મોટી કૃપા છે. હા, પણ વાણિયા સમાજમાં જ્યારે કથા કરવાની હોય, વણિક સમાજમાં મજા આવે એમ, બહુ આમ સમજદાર વર્ગ છે. અને આમે જો ને વાણિયાનો વેપાર, કણબીની ખેતી, એમ બધું વર્ગીકરણ વર્ષોથી હાલ્યું આવ્યું છે. જેનો જેમાં કમાન્ડ, જેમાં જેનો પાવર, તો ચતુરાઈ બહુ હોય. ચતુર માણસ કેવો હોય તમે વિચાર કરો. સર્કસનો ખેલ હાલતો હોય ગામમાં, જૂના જમાનામાં ઓલા હાચા પ્રાણીઓના ખેલ હાલતા, સાચા પ્રાણીઓ આવે, મહિનો મહિનોથી પડ્યા હોય, આખું ગામ જોવા જાય. તો એક વાણિયા બાપાએ ટિકિટ લીધી સર્કસમાં. હવે સર્કસમાં તો વાણિયા તો ગામના શેઠ, એટલે પૈસે ટકે સંપત્તિમાં બધું બરાબર. અને ચતુરાઈ જુઓ. અને જુઓ હવે જો સર્કસ જોવા જાઓ ને તો આગળની ટિકિટ હોય ને એ મોંઘી હોય, વાયલી ટિકિટ હોય ને એ સસ્તી હોય. નાટક જોવા જાઓ કે ફિલ્મ જોવા જાઓ ને તો આગળની ટિકિટ હોય એ સસ્તી હોય, વાયલી ટિકિટ હોય એ મોંઘી હોય. પણ સર્કસમાં ઊંધું હોય, આગળની ટિકિટ હોય મોંઘી હોય. કાકાએ મોંઘામાં મોંઘી ટિકિટ લઈને બેઠા. હા, અને પછી સર્કસનો ખેલ ચાલુ થયો. હાચો હાથી, હાચો વાઘ, હાચો સિંહ. હે, ઓલો રિંગ માસ્ટર ચાબુક ફટકારે ને ખેલ ચાલુ થાય. તો એમાં બન્યું એવું, ઠઠડે હાટ પબ્લિક બેઠી છે અને ખેલ ચાલુ થયો અને બન્યું એવું કે પાંજરામાંથી સિંહ છટકો. હવે એમાં જે મોભીઓ હોય એ જ આગળ બેઠા હોય, શેઠ લોકો. આ સિંહ છટક્યો, સિંહ છટક્યો ત્યાં પબ્લિક છટકી. આ પછી તો સર્કસમાં સર્કસ વાળા ખેલ ન કરે એવી ઓડિયન્સે ખેલ ચાલુ કર્યા. હા, જેને જ્યાં જગ્યા મળે ત્યાં પકડીને લટકી ગયા. હા, ઓલી ડોહિયું જે આમ મોઢામાં ભજર દેતી હોય, ભજરની ડબ્બીયું હોતી, આમ જે જગ્યા મળે ત્યાં લટકી ગઈ. હે ભગવાન બચાવી લે, બચાવી લે, હજી તો મારે હરિદ્વાર જવાનું છે.
હા, ભાભાઓ બધા હેરાન થઈ ગયા. બધા પબ્લિક ઊંધે કાંધ. ને આ જે વાણિયા શેઠ હતા એ હળવેકથી આ બધો ખેલ હાલે એમાંથી દોડી અને સ્ટેજ ઉપર જ્યાં પાંજરું હતું ને એમાં જઈને પુરાઈ ગયા ને પાંજરું અંદરથી લોક કરી દીધું. બધાય ક્યાં સિંહનું પાંજરું છે, એમાં નો જવાય, એમાં નો જવાય. બાપા ચતુર, કાકા ચતુર, એની ચતુરાઈ જુઓ. અહીંયાથી છટક્યો છે ને અહીંયા તો નહીં જ આવે. સિંહ અહીંયાથી છટક્યો છે એટલે અહીંયા તો નહીં જ આવે. ચતુર માણસ હોય એ એક જ પરિસ્થિતિમાં અલગ રીતે વર્તે અને બાકી બધા એ ઊંધે કાન થયા રાખે. ચતુરાઈનું મહત્વ છે, ચતુરાઈનું મહત્વ છે. તો પરીક્ષિત રાજા ચતુર છે, સમજદાર છે, જ્ઞાની છે અને જ્ઞાનીઓથી પણ ભૂલ થઈ જતી હોય છે. અને જ્ઞાનીનું પતન છે ને કોઈ દિવસ કામથી ન થાય. આપણે ત્યાં ષડ વિકારો કીધા, કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર, આ છ દુશ્મનો છે. ષડ રીપુ એને આપણા શાસ્ત્રોએ કીધું છે. તો જ્ઞાની જે હોય ને એનું પતન ક્યારેય કામથી ન થાય. એનામાં કામ ભાવના એને બહુ એટલી સ્પર્શ ન કરે, એને લોભ પણ એટલો સ્પર્શ ન કરે. જ્ઞાનીનું પતન હંમેશા ક્રોધથી થાય. મોટા ભાગે જ્ઞાની માણસનું પતન ક્રોધથી થાય. પરીક્ષિત રાજા ક્રોધ ઉપર કાબુ ગુમાવે છે અને આવું કરી બેસે છે. થતા થઈ જાય મોટા માણાથી એ ભૂલ. અને ત્યાં ગંગા કિનારે પરીક્ષિત રાજાને સુખદેવજીનો મિલન થાય છે. હવે પરીક્ષિત રાજાને સુખદેવજીનું ગંગા કિનારે જ્યાં મિલન થાય છે, જ્યાં ભેટો થાય છે, ભાગવતની કથાને આધારે જોઈએ તો એમાં એવું ક્યાંય નથી લખ્યું કે પરીક્ષિત રાજા આમ બેઠા હોય ને સુખદેવજી આમ ચાલ્યા આવતા હોય, કે સુખદેવજી બેઠા હોય ને પરીક્ષિત રાજા ચાલ્યો આવતો હોય ને પછી અચાનક બેનો મિલન થઈ જાય. ના, ભાગવત શાસ્ત્ર કહે છે કે જ્યાં પરીક્ષિત રાજા હોય છે ત્યાં જ સુખદેવજીનું પ્રાગટ્ય થાય છે. ત્યાં સુખદેવજી પ્રગટે છે. સુખદેવજી જ્ઞાન સ્વરૂપ છે અને જ્ઞાન છે ને હંમેશા પ્રગટ થાય, બહારથી આવે નહીં.
કોઈ એમ કે કે અમને જ્ઞાન આપો, જ્ઞાન આપો, અથવા અમે આની પાસેથી જ્ઞાન લીધું. જ્ઞાન કોઈ કોઈને આપી શકે ને કોઈ કોઈ પાસેથી લઈ શકે, એ વાતમાં કોઈ માલ જ નથી. જ્ઞાન કોઈને આપી શકાતું નથી, જ્ઞાન કોઈ પાસેથી લઈ પણ શકાતું નથી. એ માત્ર ને માત્ર સુસુપ્ત અવસ્થામાં હોય તો એ પ્રગટ થાય, બાકી મળે નહીં ક્યાંયથી. વારાણસીમાં, કાશીમાં કબીરદાસ રહે, કબીરજી રહે. કબીરના દોહાઓ આપણે બધા સાંભળીને મોટા થયા છે. તો એક જણાએ બારગામથી આવેલો મુલાકાતી, કબીરનું નામ બહુ સાંભળ્યું પણ ક્યારેય જોયેલા નહીં. તો એને એમ થયું કે આવા મહાપુરુષ છે, આપણે એના દર્શન કરવા જોઈએ. તો વારાણસીમાં કાશીની ગલીઓમાં જ્યાં સાંભળ્યું હતું કે આ ગલીમાં કબીર રહે, તો એ ગલીમાં જઈને કોઈક દુકાનવાળો વેપારી હશે એને જઈને પૂછે કે કબીર આ ગલીમાં જ રહે છે ને, આ શેરીમાં જ રહે છે ને? તો કે હા, અહીંયાથી આ ત્રીજું મકાન છે કબીરનું જ. દુકાનવાળો કે પણ અત્યારે તમે ઘરે જાશો તો તાળા હશે, અત્યારે ત્યાં કોઈ હશે નહીં. કેમ, ક્યાં ગયા છે? ગામમાં કંઈક મરણ થઈ ગયું છે, બધા ગામમાં પુરુષો બધા સ્મશાન યાત્રામાં ગયા છે, કબીરજી સ્મશાન યાત્રામાં ગયા છે. હવે ઓલાને થયું કે મારે તો ખાલી કબીરજીના દર્શન કરવા છે, ખાલી એને જોવા છે. હવે એ ત્યાંથી અહીંયા ક્યારે આવે અને અલગારી ફકીર જેવો એનો સ્વભાવ, એ ક્યારે આવે? એના કરતા હું જ સ્મશાને વયો જાઉં, દર્શન કરી આવું. તો દુકાનવાળાને પૂછ્યું કે ભાઈ, આમ મેં ક્યારેય કબીરનું નામ જ સાંભળ્યું છે, ક્યારેય જોયા નથી, તો આમ કાંઈક નિશાની આપો તો ઓળખાઈ જાય, હું એને અહીંયા મળી લઉં. તો દુકાનવાળો કોઈ કે જેના માથે દીવો બળતો હોય ને એ કબીર, આ એની ઓળખાણ, જેના માથે દીવો બળતો હોય એ કબીર. તો ઓલો તો રાજી થઈ ગયો કે ભાઈ આ તો સહેલું છે, તરત મળી જશે. સ્મશાને ગયો અને સ્મશાને જુએ તો બધાયને માથે દીવા બળતા હતા. સ્મશાનમાં ગયો ને આ બધાયના માથે દીવા બળતા હતા. ઓલો ખારો થતો હતો તો વેપારીને કે તું કહેતો હતો જેના માથે દીવો બળે ઈ કબીર, ત્યાં તો બધાયના માથે દીવા બળતા હતા. એ કે ધીરો રે, ધીરો રે, સ્મશાનમાંથી બધાયને અંતિમ સંસ્કારની ક્રિયા બધી પૂરી થવા દે, પછી બધાયને બહાર આવવા દે, અને બહાર આવીને જેના માથે દીવો ટકે ઈ એક જ હશે ને ઈ કબીર. બાકીના બધા ઓલા શમશાની વૈરાગ વાળા આપણે ન હોય ત્યારે થોડીક વખત આપણને બધું બ્રહ્મ જ્ઞાન થઈ જાય, બધાય ડાયા ડાયા વિચારો આવે, બહુ સમજદાર થઈ જઈએ, બધું જ્ઞાનના દીવા ત્યારે પ્રગટી જાય થોડીક વાર પછી. અને થોડીક વાર પછી આપણે ઈ ને ઈ સંસારના ચક્કરમાં, ઈ ને ઈ સંસારની માયામાં અને સંસારના પ્રપંચોમાં આવીએ એટલે ઓલો જે જ્ઞાનનો દીપક થયો હોય ઈ એમને એમ ઓલવાઈ જાય. સ્મશાન યાત્રામાંથી જે પાછો આવે ને જેના માથે દીવો ટકે ઈ કબીર.
કહત કઠિન, સમજત કઠિન, સાધત કઠિન વિવેક. જ્ઞાન સમજવું બહુ અઘરું છે. સમજાઈ જાય તો કોઈને સમજાવવું બહુ અઘરું છે. એક વખત સમજાઈ જાય તો સમજાવવું બહુ અઘરું છે. સમજવું તો અઘરું છે, સમજાવવું એના કરતા અઘરું છે. અને એક વખત સમજી લ્યો, સમજાવી લ્યો અને એને ટકાવી રાખવું તો ભાઈ અઘરામાં અઘરું છે. ટકાવી રાખવું અઘરામાં અઘરું છે. સુખદેવજીના શરીર ઉપર કોઈ છાપ નથી, કોઈ નિશાની નથી, ન કોઈ તિલક, ન કોઈ માળા, ન કોઈ કંઠી, ન કોઈ સંપ્રદાયની ઓળખ, કોઈ પણ પ્રકારની છાપ નથી. અને જે સાચા સદગુરુ હોય ને એ આ બધા કંઠી, માળા, તિલક, આશ્રમ, આ બધા એનું મૂલ્ય છે. આ બાહ્યાચાર ધર્મનું જે બાહ્યાચાર છે એનું મહત્વ છે, એ પ્રતીકો છે. પણ જે પહોંચી ગયેલા લોકો હોય ને એ આ બધાયથી પર થઈ જાય, એ બધાયથી પર થઈ જાય. એને ન કંઠી, ન માલા, ન તિલક, એ આ બધાયથી પર થઈ જાય. સુખદેવજીના શરીર ઉપર કોઈ પણ પ્રકારની છાપ નથી.